આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય માતાજી મિત્રો, આજે નવરાત્રિનો મા નવદુર્ગાની આરાધનાનો પહેલો દિવસ. આ 9 દિવસ ભક્તો માતાજીની આરાધના કરે છે, ઘરમાં નવદુર્ગાની પૂજા કરે છે, માતાજીના જવારા ઉગાડે છે, કળશ સ્થાપના કરે છે, અખંડ દીવો કરે છે તથા ગરબો પ્રગટાવે છે. માની સ્તુતિ, આરાધના, ધૂપ દીપ કરે છે તથા નવરાત્રિના 9 દિવસ દેવી ભાગવત પુરાણનું પારાયણ કરવાનું ખૂબ મહાત્મ્ય છે. તો નવરાત્રિના આ 9 દિવસ નિત્ય ભાગવત પુરાણનું પારાયણ કરીશું, પરંતુ આ પારાયણ કરતાં પહેલાં અમુક એવા નિયમો હોય છે જે જાળવવા જોઈએ. તો આજે આ વિડીયોમાં દેવી ભાગવત પુરાણની શ્રવણ વિધિ સાથે દેવી ભાગવત વાંચવા સાંભળવાનો સમય, નિયમો આદિ જાણીશું. શ્રી સૂતજીએ કહ્યું, મુનિઓ, ઋષિઓ, શ્રદ્ધાળુ ભક્તોએ જ્યોતિષ પાસેથી કથા સાંભળવાનું મુહૂર્ત કઢાવવું જોઈએ અથવા નવરાત્રિમાં એની ગોઠવણ કરવી જોઈએ. નવરાત્રિનો સમય કથા માટે ખૂબ શુભ મનાય છે. લગ્નની જેમ જ દેવી ભાગવત પુરાણની 9 દિવસની પારાયણમાં સગા સંબંધીઓ તથા મિત્રોને એનું આમંત્રણ આપવું જોઈએ. આપણા નિકટના અને દૂરના મિત્રોને પણ આ શુભ અવસરે ઘેર બોલાવવા જોઈએ. સામાન્ય રીતે જેઠ મહિનાથી 6 મહિના પુરાણ સાંભળવા માટે ખૂબ ઉત્તમ છે. હસ્ત, અશ્વિની, મૂળ, પુષ્ય, રોહિણી, શ્રવણ અને મૃગશીર્ષ તથા અનુરાધા નક્ષત્ર ઉપરાંત શુભ તિથિઓ અને શુભ વારે કથાનો પ્રારંભ ઉત્તમ ફળ આપે છે. આ ઉપરાંત અન્ય મહિનાઓમાં પણ પુરાણ સાંભળી શકાય છે, પરંતુ જ્યારે તિથિ, નક્ષત્ર અને શુભ દિવસોનો વિચાર ખાસ કરવો જોઈએ. દંભી અને લોભી વિદ્વાનોને દૂર જ રાખવા. કથા સાંભળવા ગયા પછી ખાસ પ્રકારના નિયમો હોય છે, એનું ચુસ્તપણે પાલન કરવાની દરેક શ્રોતાની ફરજ હોય છે. આખી કથા દરમિયાન કથામાં શારીરિક રીતે હાજરી આપી હોય પણ મન ક્યાંક બીજે ભટકતું હોય તો કશો અર્થ નથી. તેની કથા સાંભળવા જાઓ ત્યારે શારીરિક હાજરી તો હોય જ છે, સાથે માનસિક હાજરી હોવી અત્યંત જરૂરી છે. માનસિક હાજરી હોય તો જ પ્રભુ સાથેના તારમાં લીન થવાય છે. એકલી હાજરી શું કામ? કથા ધ્યાનથી, રસપૂર્વક અને કોઈની સાથે કશી વાતચીત કર્યા વિના સાંભળવી જોઈએ. એક તરફ કથા ચાલતી હોય અને તમે પડખે બેઠેલા સાથે વાતે વળગો તો પણ અર્થ સરતો નથી. ઘણી સ્ત્રીઓ કથા સાંભળવા જાય છે ત્યારે પોતાના ઘરની ચર્ચાઓ કરે છે, જે બાબત પણ યોગ્ય નથી. સૂતજીએ આગળ કહ્યું કે દેવી ભાગવત પુરાણની પુણ્યકથા શ્રદ્ધાળુ શ્રોતાઓને રિદ્ધિ સિદ્ધિ આપે છે.
એક દિવસ, અડધો દિવસ, પા દિવસ કે ઘડીકવાર પણ ભગવતીની દિવ્ય કથાથી શ્રોતાની દુર્ગતિ અટકે છે. માનવીને બધા યજ્ઞો, તીર્થો અને દાનનું ફળ દેવી ભાગવત પુરાણને એકવાર સાંભળવાથી જ મળે છે. સતયુગ, દ્વાપર અને ત્રેતામાં ઘણા સારા ધર્મકર્મો હતા, પરંતુ કલયુગમાં સ્થિતિ અલગ છે. કલયુગમાં માનવીના જીવન ટૂંકા બની ગયા છે. એમના કલ્યાણ માટે અને ઉદ્ધાર માટે વ્યાસજીએ પુરાણ નામનો અમૃતરસ પેદા કર્યો છે. એ અમૃતનું પાન કરવાથી માનવી એકલો અજર અમર બની શકે છે, પરંતુ દેવી ભાગવત પુરાણ કથારૂપી અમૃત પીવાથી વ્યક્તિના આખાય કુળનો ઉદ્ધાર થાય છે. પુરાણોની કથા પવિત્ર મનાય છે. જે સાંભળવા કે વાંચવાના સમયે તેની પ્રતિ ઉપેક્ષાવૃત્તિ દાખવે છે તેને ફળ તો મળતું જ નથી, ઉલટાનું એ દોષમાં પડે છે. એને દુઃખ અને દરિદ્ર ભોગવવું પડે છે. પુરાણના જ્ઞાતા પુરુષને આસન, પાત્ર, દ્રવ્ય, ફળ, વસ્ત્ર અને શાલ આપનારા મહાભાગ્યશાળી જનો ભાગવત ધામના અધિકારી બને છે. એટલું જ નહીં, કથા સાંભળ્યા પછી તે ગ્રંથને રેશમી વસ્ત્ર અને સૂત્રથી બાંધીને જે દાનમાં આપે છે તે દાતાની સાંભળવાની બાબત સફળ મનાય છે અને તેને અનેક સુખ મળે છે. સાંભળવાના સમયે પોતાની ઇન્દ્રિયો અને વાણી વિલાસને વશમાં રાખવો. રાત્રે જ્યારે કથા સમાપ્ત થાય ત્યારે રાત્રે પતરાળીમાં ભોજન કરવું. રીંગણા, તેલ, દાળ, મધ તથા દાઝેલું, વાસી, અસ્વાદવાળું અનાજ કદાપી ખાવું જોઈએ નહીં. કથા શરૂ થાય તે પહેલાં શ્રોતા અને વક્તાએ ક્ષૌરકર્મ કરાવી લેવી જોઈએ અને પછી આપેલા તમામ નિયમોનું સખ્તાઈપૂર્વક પાલન કરવું જોઈએ. શૌચ વગેરેથી નિવૃત્ત થઈને સૂર્યોદય પહેલાં સ્નાન કરી લેવું. સંધ્યા તર્પણ વગેરે નિત્યકર્મ સંક્ષેપમાં કરી લેવા. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે બધા જ ઉપચારોથી આ દિવ્ય ગ્રંથનું પૂજન કરવું ખૂબ જરૂરી છે. કથાની નિર્વિઘ્ને સમાપ્તિ થાય એ માટે 5 બ્રાહ્મણોની નિયુક્તિ જરૂરી છે. બ્રાહ્મણોએ નરવાણ મંત્ર તથા દુર્ગા સપ્તશીના પાઠ કરવા. આટલા નિયમોને ધ્યાનમાં રાખી દેવી ભાગવત પુરાણનું શ્રવણ કરવું. મિત્રો, આ હતા દેવી ભાગવત પુરાણ વાંચવા સાંભળવાના નિયમો. સાંભળતા સમયે તેનું નિયમ પાલન કરવામાં આવે છે. હવેના વિડીયોમાં સાંભળશું દેવી ભાગવત પુરાણનું પારાયણ. નવરાત્રિના 9 દિવસ રોજ દેવી ભાગવત પુરાણનું પારાયણ સાંભળવાનું ખૂબ mahtmy છે. તો પારાયણ સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી.